નમસ્કાર મિત્રો. મિત્રો, નેતાઓ સમાજના હોય કે પછી પાર્ટીના, સમાજના નામે ટિકિટ લઈને આવે, પરંતુ પછી શું પાર્ટીને વફાદાર રહે કે પછી સમાજને વફાદાર રહે? શું ફક્ત ખુરશીનો મોહ રહેતો હોય છે કે પછી એક વખત ધારાસભ્ય બને, બે વખત ધારાસભ્ય બને, ત્યારબાદ પણ સમાજની ફિકર એ જ હોય જે પહેલા હતી? આ તમામ સવાલો થઈ રહ્યા છે. વિછિયા કેસથી આપણે શું શીખ્યા? અમરેલી પાયલ ગોટી કેસથી આપણે શું શીખ્યા? આ તમામ સવાલો છે, કારણ કે આ સવાલો જ્ઞાતિવાદ પર છે. આ સવાલો જે વ્યક્તિઓ આ મારા સમાજનો વ્યક્તિ છે, આ મારો ભાઈ છે તેવું વિચારીને મતદાન કરે છે તેને લઈને છે. વિછિયા ઘનશ્યામ રાજપરા હત્યા કેસ આટલા દિવસ વીતી ગયા, પરંતુ આજ સુધી એક પણ ધારાસભ્યની કોમેન્ટ નથી આવી. ઘનશ્યામ રાજપરાની હત્યા કરી દેવામાં આવી, ત્યારબાદ પથ્થરમારો થયો, પંચ્યાસી જેટલા લોકો આજે જેલમાં છે. મુકેશ રાજપરા સહિતના આગેવાનો આજે જેલમાં છે, પરંતુ કોળી સમાજના કયા આગેવાને, આગેવાન તો ચાલો બોલે છે, પરંતુ કોળી સમાજના કયા ધારાસભ્યએ, કયા સાંસદે આ બાબતને લઈને દુઃખ વ્યક્ત કર્યું, એ શું દર્શાવે છે? આજે તમામના ફોટો સાથે વાત કરવી છે, કારણ કે એ તમામને મત સમાજની દ્રષ્ટિએ ભાઈ છે, દીકરો છે સમાજનો, મારો જ્ઞાતિભાઈ છે તેવું વિચારીને આપ્યા હતા, પરંતુ આ ઘડીએ તેઓ ક્યાં છે? સૌ પ્રથમ નામ પરસોત્તમભાઈ સોલંકી, ભાવનગર ગ્રામ્યથી જીતતા આવે છે. એક વખત લોકસભા ચૂંટણી લડી હતી, હારી ગયા અને ત્યારબાદ સતત તેઓ વિધાનસભા લડી રહ્યા છે, જીતી રહ્યા છે. પહેલા ઘોઘા, આજે ભાવનગર ગ્રામ્ય. ભાવનગર ગ્રામ્ય અસ્તિત્વમાં આવી ત્યારથી લડે છે. આમ તો પરસોત્તમભાઈ સોલંકીએ કોળી સમાજ માટે ખૂબ કામ કર્યા. કાંઠા વિસ્તારમાં કોળી સમાજને માથું ઊંચું કરીને જીવતા શીખવાડ્યું. પણ વાત એ છે કે આજની તારીખે પણ શું એ જ પ્રેમ છે સમાજ પ્રત્યે? ચાલો, પરસોત્તમભાઈની થોડી ઉંમર છે, નાદુરસ્ત તબિયત રહે, પરંતુ એમના પુત્ર દિવ્યેશભાઈ સોલંકી આજકાલ એમનું કામકાજ એ જ સંભાળે છે, તો કેમ તેમના દ્વારા પણ એક નિવેદન ના આવ્યું? કેમ ઘનશ્યામ રાજપરાના પરિવારની મુલાકાત તેમણે ના લીધી? સવાલ એ થાય છે. આજે તમામ એમએલએની વાત કરવી છે. પહેલું નામ પરસોત્તમભાઈ સોલંકી, બીજું નામ આપણે જોઈએ હીરાભાઈ સોલંકી, રાજુલા વિધાનસભા. આમ તો જે પ્રકારે અલગ અલગ વિધાનસભા લોહિયાળ વિધાનસભા ગણાય, એમ રાજુલા વિધાનસભા પણ એક તેમાંની એક જ છે. અંબરીશ ડેર અને હીરા સોલંકી વચ્ચેના આપણે ઘણા ઝઘડાઓ જોયા. આજે બંને એક જ પાર્ટીમાં છે અને હીરા સોલંકી પણ ઓગણીસો અઠ્ઠાણુંથી જીતતા આવ્યા છે. બે હજાર સત્તરમાં હાર્યા, પરંતુ આ જીતતા હતા કોના કારણે? કોણ મત આપતું હતું? બે હજાર બાવીસની વિધાનસભા ચૂંટણી યાદ કરો. ચૂંટણીનો સમય આવે ત્યારે તો જ્ઞાતિવાદ શરૂ થઈ જાય છે અને ખબર હોય છે કે ભાઈ મારા સમાજના લોકો મને મત આપશે જ તે. તો શું સમાજના ઉપર કોઈ આપત્તિ આવી પડે, સમાજના કોઈ વ્યક્તિઓ પર આપત્તિ આવી પડે તો બોલવું એ કર્તવ્ય નથી, એ ફરજ નથી આવતી કે ફક્ત એક પછી એક ધારાસભ્ય બનવાનું છે?
હીરાભાઈ સોલંકી તો પાયલ ગોટી મુદ્દે પણ નથી બોલ્યા, એમના જ વિસ્તારની દીકરી છે ને પાયલ ગોટી, એમના વિશે પણ નથી બોલ્યા. તો આપણે હવે આની શું અપેક્ષા રાખીએ? ઘનશ્યામ રાજપરા વિશે પણ નથી બોલ્યા. હું એટલા માટે કહી રહ્યો છું કારણ કે આ બધા આગેવાનો બોલે તો ફરક પડે છે. આજે પંચ્યાસી જેટલા લોકો જેલમાં છે અને તે લોકોને બહાર લાવવા માટે કાર્યવાહી ચાલી રહી છે, પરંતુ સમાજના વ્યક્તિઓને લોકસભામાં, વિધાનસભામાં મોકલ્યા છે, એ આવા સમયે નહીં બોલે તો ક્યારે બોલશે? એ લોકોને સવાલ થઈ રહ્યો છે. આપણે આગળ નજર કરીએ, કુંવરજીભાઈ બાવળિયા, જસદણ, આજે તો મંત્રી છે કુંવરજીભાઈ બાવળિયા, કેબિનેટ મંત્રી છે. એક સમયે કોંગ્રેસમાં હતા, વંડી ટપી ભાજપમાં આવ્યા. કુંવરજીભાઈના વિસ્તારની જ આ ઘટના છે. કુંવરજીભાઈ સામે સવાલો થાય છે કે કુંવરજીભાઈ અન્ય મોટો અન્ય તેના વિસ્તારમાંથી કોઈ મોટો નેતા ન આવે તે માટે, કેટલાય નેતાની કારકિર્દી ખતમ થઈ જાય તે માટે આ કામ કર્યું. કુંવરજીભાઈ એક્ટિવ નથી. જોકે કુંવરજીભાઈએ સ્પષ્ટતા કરી હતી કે બહારથી લોકો આવીને વાતાવરણ ન બગાડો, અમે અહીં છીએ અને કામ કરી રહ્યા છીએ. પરંતુ કુંવરજીભાઈ હજુ સુધી કેમ બહાર નથી આવ્યા લોકો? ને આ હદ સુધી પોલીસ પથ્થરમારો કરે. ચાલો, લોકો સાથેની વાતચીતમાં જે આગેવાનો કહી રહ્યા છે કે અમે પથ્થરમારો શરૂ નહોતો કર્યો, ચાલો એ ખોટા હોય, લોકોએ પથ્થરમારો શરૂ કર્યો હોય, પરંતુ આટલી મોટી સંખ્યામાં અને ત્યારબાદ પોલીસ પણ પથ્થરમારો કરે આપના વિસ્તારમાં, આપના દ્વારા ક્યાં કાર્યવાહી કરવામાં આવી રહી છે? તમને કોઈ ફોન કરે તો કહેવામાં આવે છે કે ભાઈ અમે અહીં કામ કરી રહ્યા છીએ, તમે ના બોલો. તમારી કામગીરી હોત તો આ આટલું બધું થયું હોત? જેમના મતથી, જે સમાજના નામ સાથે તમને મંત્રી પદ મળે છે, ટિકિટો મળે છે, એમની માટે કામ કેમ નથી કરવામાં આવતું? એ લોકો સવાલ પૂછી રહ્યા છે. આપણે આગળ વધીએ. આ કુંવરજીભાઈ બાવળિયા છે, એમની વિશે લોકો જાણે છે, પરંતુ સૌથી મોટો સવાલ તો આજે એમના પર જ છે. લોકો એવું પણ કહી રહ્યા છે, શું કુંવરજીભાઈના એટલા બધા મજબૂત સંબંધો છે કે એક પણ ધારાસભ્ય નથી બોલતો? આ બધા ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય હતા. હવે આ ભાઈ છે કોંગ્રેસના ધારાસભ્ય વિમલ ચુડાસમા, સોમનાથ બેઠક પરથી ચૂંટાઈને આવે છે, બીજી વખત ચૂંટાયા. વાત તો તેવી પણ છે કે જ્યારે લોકસભા ચૂંટણી હતી ત્યારે તેમના ઘરનાને પણ લડાવવાની વાત હતી, એટલે કે ત્યાં સુધીની વાત કે તમારે વિધાનસભા લડવી હોય તો પણ લોકોનો પ્રેમ મળે, લોકસભા લડવી હોય તો પણ કહે કે અમે પ્રયત્ન કરશું તમારા માટે. પરંતુ વિમલભાઈ ક્યાં બોલ્યા છે આ મુદ્દાને લઈને? વિમલ ચુડાસમાનું નામ આમ તો અલગ અલગ વિવાદોમાં આવતું રહ્યું છે, પરંતુ વિમલભાઈ ચુડાસમા જે મતથી ચૂંટાયા છે, જે સમાજના મતથી ચૂંટાયા છે, એ કોળી સમાજના જે પંચ્યાસી જેટલા લોકો જેલમાં છે. વિમલભાઈની એક કોમેન્ટ નથી આવી. આ બધી વસ્તુ દર્શાવે છે મિત્રો કે જે ચૂંટણી સમયે આપણે જ્ઞાતિ જોઈને મતદાન કરીએ છીએ, એમાંના કેટલા નેતાઓ ખરા સમયે એ જ જ્ઞાતિ જોઈને સામે આવે છે. કાયદો કાયદાનું કામ કરશે, બેશક વાત છે, કાયદો કાયદાનું કામ કરી રહ્યો છે, પરંતુ સમાજના આગેવાન તરીકે તમે શું કરો છો એ સવાલ છે. આ વિમલભાઈ ચુડાસમા, વિમલભાઈ ચુડાસમા રાજેશ ચુડાસમાને જીતાડે, રાજેશ ચુડાસમા વિમલભાઈ ચુડાસમાને જીતાડે, આવી પણ બધો બધી વાતો ફરતી રહી છે. તમે માથા ભારે હો, તમારું સમાજમાં થોડું ઘણું નામ હોય અને તમે બે બે વખત ધારાસભ્ય બની જાઓ, પછી સમાજ તમારી પાસે શું અપેક્ષા રાખે? એક કોમેન્ટની અપેક્ષા રાખે, એક નિવેદનની અપેક્ષા રાખે. ને તમે તો કોંગ્રેસમાં છો.
આજે તો તમે વિપક્ષમાં છો, તમને શું દબાણ હોય? આ ચાલ ચાલો કુંવરજીભાઈને દબાણ હોય, ચાલો પરસોત્તમભાઈને દબાણ હોય, હીરાભાઈને દબાણ હોય, તમારે શું દબાણ છે? સમજાતું નથી. ચાલો આગળ વધીએ. આગળ વધીએ તો હવે આવે છે શિવાભાઈ ગોહિલ. આ મહુવા વિધાનસભાના ધારાસભ્ય, આમ તો જૂના જોગી છે, મહુવામાં હમણાં ચૂંટાઈને આવ્યા બે હજાર બાવીસમાં, તેઓ પણ નથી બોલ્યા આ બાબતે. આમ આમ તો મહુવામાં જૂથવાદ ભયંકર ચાલે છે. પૂર્વ ધારાસભ્ય, વર્તમાન અઢળક વિધાનસભા છે કે જ્યાં આ પ્રકારનું ચાલે છે, મહુવા પણ તેમાંનું એક છે. તો આ બધી બાબતો માટે સમય મળી જતો હોય છે, પરંતુ પોતાના જ સમાજના એક દીકરા સાથે આ થયું છે, આટલા બધા લોકો જેલમાં છે, તો ન વિચાર્યું કે એક બેઠક કરીએ, સમાજના આગેવાનોને પૂછીએ. આ બધી વાત છે, આ સત્ય છે. કદાચ શિવાભાઈ વિચારતા હોય કે મારીથી મોટા આગેવાનો નથી બોલતા તો હવે હું શું કામ બોલું? આગળ વધીએ. ગૌતમભાઈ ચૌહાણ આ તળાજાથી ધારાસભ્ય છે, કોળી આગેવાન છે, કોળી સમાજના મત પરથી ચૂંટાઈને આવ્યા. એમના પુત્ર કોન્સ્ટેબલને માર મારીને એવા બધા વિડીયો આવતા રહે છે. હવે એ બાબતે તમને ખબર છે કે ભાઈ ચાલો એ વિસ્તારમાં આટલું મોટું નામ છે એમનું, એમના પુત્રની પણ આટલી મોટી રંજાડ રહી છે, પણ પોતાના સમાજની આ સ્થિતિ હોય, પોતાના સમાજના એક વ્યક્તિની હત્યા થઈ જાય, ત્યાં મળવાનું તો દૂર, એક વાત પણ, એક નિવેદન પણ નથી આવ્યું. ત્યારે સવાલ થાય કે શું આ બધા એમએલએ સાથે મળી ગયા છે કે ભાઈ આમ આદમી પાર્ટી હોય, કોંગ્રેસ હોય, ભાજપ હોય, કાં ચાલો તો અપક્ષ નથી પણ અપક્ષ હોત તોય આપણે બધા મળીને આ મુદ્દે બોલવું જ નથી, મુદ્દો જ ઢકાઈ જાય, કારણ કે આપણે એક મોભી કુંવરજી બાવળિયાનું નામ જોડાયેલું છે આ કેસમાં, અથવા તો બીજા કોઈ નેતાઓ પેદા ના થાય. ગૌતમભાઈ પણ તેમાંના જ એક છે કે જે હજુ સુધી નથી બોલ્યા. ભીખાભાઈ બારિયા પાલીતાણા, આમ તો તેઓ જૂના છે, ચૂંટાઈને આવ્યા ફરી વખત, આમ છતાં નથી બોલતા. પાલીતાણામાં પણ કેટલાય લોકો હશે. આ કુંવરજી બાવળિયાને ફોન ગયો હતો, ભાવનગર વિસ્તારથી, પાલીતાણા વિસ્તારથી ફોન ગયો. કુંવરજી બાવળિયાએ કહ્યું કે તમે અમારી ચિંતા ના કરો. હવે જે લોકો કુંવરજીભાઈને ફોન કરી રહ્યા છે, જેમ કે પાલીતાણામાં હોય, ભાવનગરમાં હોય, તો તમારા ધારાસભ્યને પણ ફોન કરજો, કારણ કે એ પણ કોળી સમાજના જ છે. પૂછજો કે કેમ નથી બોલતા તમે. અને એનું કારણ એ છે કે મત તો સમાજના નામે આપ્યા હતા, તો આજે સમાજની વાત આવે છે તો ચૂપ કેમ, મોઢે પટ્ટી કેમ? સવાલ તો થાય ને લોકોને. આગળ વધીએ. ઉમેશભાઈ મકવાણા બોટાદથી ધારાસભ્ય બનીને આવ્યા છે, આમ આદમી પાર્ટીના છે. તેમના માતૃશ્રી ગુજરી ગયા છે, હાલ હાજર નથી. એ એક એક દુઃખની બાબત કહેવાય, એ દુઃખમાં અમે સાથે છીએ, એટલે માટે કદાચ તેઓ આ બાબતે સામે હજુ ખુલીને આવ્યા નહીં હોય, પરંતુ તેમનું એક પોસ્ટ, સોશિયલ મીડિયા પોસ્ટ પણ અમારી સુધી નથી પહોંચી. આ ઉમેશભાઈની વાત છે. ઉમેશભાઈ આમ આદમી પાર્ટીના છે, વિમલભાઈ ચુડાસમા કોંગ્રેસના, બાકી બધા ભાજપના. ક્યાં કોઈ બોલ્યું? કોઈ નથી બોલ્યું. આમ તો આમ આદમી પાર્ટી એક્ટિવ રહી છે આ મામલામાં. ગોપાલ ઇટાલિયા પીડિત પરિવારને મળે છે, કાયદાકીય લડત આપે છે, ત્યારે એમને વિશ્વાસ આવે છે કે ચાલો કંઈક થશે, ત્યારે એમને હિંમત આવે છે કે ચાલો આ કેસમાં અમને ન્યાય મળી શકશે. ગોપાલ ઇટાલિયા જાય, રાજુ કરપડા જાય, રાજુ સોલંકી જાય, પરંતુ તમે ક્યાં છો? સવાલ એ છે. ઉમેશભાઈ, તમારી પર પણ સવાલ થાય એ છે, એ સીધી વાત છે. આગળ વધીએ. કાળુભાઈ ડાભી છે, ધંધુકાના ધારાસભ્ય છે. કાળુભાઈ પણ ક્યાં બોલ્યા છે? ભારતીય જનતા પાર્ટી ઘણી વખત એવા જ વ્યક્તિઓને ટિકિટ આપતી હોય છે જે ભારતીય જનતા પાર્ટીમાં પણ હોય અને એ સમાજમાં, એ વિસ્તારમાં જે સૌથી વર્ચસ્વ ધરાવે છે સમાજ એમાંથી આવતો હોય, પરંતુ પાર્ટીને વફાદાર હોય. હવે આમાં આમાંથી તમારે નક્કી કરવાનું છે કે કયો નેતા સમાજનો છે ને કયો નેતા પાર્ટીનો છે. જ્યારે મોટા મોટા આંદોલન થાય ત્યારે પણ વિચારી વિચારીને આવતા હોય છે. આજે તો આટલી મોટી ઘટના બની ગઈ છે, ક્યાં છો, કેમ એક નિવેદન નથી આપવામાં આવતું? પ્રદેશનું મોવડી મંડળ તમને કહેશે એટલું જ કરવાનું, તો પછી જે લોકો તમને મતદાન કરવા આવે છે, મત દેવા આવે છે ચૂંટણીના દિવસે, એ લોકો તો તે દિવસે એવું વિચારીને નથી આવતા. તે દિવસે તો ભાજપ કોંગ્રેસની ઘણી વિધાનસભા બેઠક છે, જેમ કે સોમનાથ બેઠક લઈ લો, આમ કોળી સમાજના નેતાઓ ભાજપમાંથી ચૂંટાઈને, સોમનાથમાં કોંગ્રેસમાંથી ચૂંટાઈને આવ્યા. પક્ષ નથી, મહત્વ વ્યક્તિનું છે, કારણ કે સમાજનો દીકરો છે, પરંતુ લોકો પાર્ટીને વફાદાર રહે છે. તમારે નક્કી કરવાનું છે આમાંથી કોણ પાર્ટીને વફાદાર છે, કોણ પક્ષને વફાદાર છે, કોણ સમાજને વફાદાર છે. આ કાળુભાઈ ડાભી હતા. આગળ વધીએ આપણે. શ્યામજીભાઈ ચૌહાણ ચોટીલાથી, ચોટીલા વિધાનસભામાં પણ કોળી સમાજનો દબદબો. વાત એ જ છે કે પોતે શ્યામજીભાઈ ચૌહાણ પણ ક્યાં બોલ્યા છે? ઘણા નવા નેતાઓ આવી રહ્યા છે, નવા ધારાસભ્યો આવ્યા છે, પરંતુ તેમને એવું ના થાય કે ચાલો આ લોકો નથી બોલતા, આપણે તો શરૂઆત કરીએ. પરંતુ ડર છે, અંદર ખાને ડર છે કે આવનારા સમયમાં ટિકિટ નહીં મળે તો, આ બોલશું પછી ભારતીય જનતા પાર્ટી જૂની ફાઇલો ખોલશે તો, આ બોલશું અને ભારતીય જનતા પાર્ટી જે ઘણા લાભ મળી રહ્યા છે, ઘણી મલાઈ મળી રહી છે, બંધ થઈ જતે થઈ જશે તો. આ ફક્ત એક નેતાની વાત જ નથી, આજે તો અઢળક નેતાઓ છે કે જે ડરના કારણે બોલતા જ નથી. તો ભાઈ, એવા કામ કરો છો ત્યારે વિચારતા હો તો કે ભવિષ્યમાં આ પ્રકારની સ્થિતિમાં આપણે ચૂપ રહેવું પડે. આગળ વધીએ. દેવાભાઈ માલમ છે, પૂર્વ મંત્રી છે દેવાભાઈ. આમ તો કુંવરજીભાઈ સાથે સારા સંબંધો દેવાભાઈને, એટલે બની શકે કે કુંવરજીભાઈ મિત્ર સમાજના વ્યક્તિ, એટલે આ બાબતે કંઈ નથી બોલવું. દેવાભાઈ બોલ્યાય નથી. દેવાભાઈ માલમનું એક પણ નિવેદન અમારી પાસે નથી આવ્યું કે ઘનશ્યામ રાજપરાની હત્યા થઈ એ બાબતે હું દુઃખી છું. ત્યારબાદ પથ્થરમારો થયો, પંચ્યાસી લોકોને જેલમાં નાખી દેવામાં આવ્યા, તે ઝડપથી બહાર આવે. અરે તમે એટલું તો કહો કે કાયદો કાયદાનું કામ કરી રહ્યો છે, કાયદેસર કાર્યવાહી ચાલી રહી છે, અમને કાયદા પર વિશ્વાસ છે, આશા છે કે વહેલી તકે તેઓ બહાર આવશે, પરંતુ કોઈ બોલવાનું જ નહીં. બોલો તો વિવાદ થાય, પરંતુ આપણે તો બોલવું જ નથી. આ અઢળક ધારાસભ્યોમાંના દેવાભાઈ માલમ પણ એક છે. દેવાભાઈ જ્યારે મંત્રી બનાવવામાં આવ્યા હતા ત્યારે તો સમાજની દ્રષ્ટિએ જ મંત્રી બનાવવામાં આવ્યા હતા ને.
મંત્રી બનાવવામાં આવે ત્યારે જોવામાં આવે કે ભાઈ જે ગુજરાતના મુખ્ય મુખ્ય સમાજ છે, મોટું વર્ચસ્વ ધરાવે છે, તે તમામ તમામને વિશ્વાસમાં લેવામાં લેવાના છે, તમામને સાથે લઈને ચાલવાનું છે અને ત્યારબાદ મંત્રીમંડળમાં સ્થાન આપવામાં આવતું હોય છે. પણ નહીં, નથી બોલવું. શું કરી શકીએ આપણે? ધારાસભ્ય છે, નેતાજી છે, આપણે શું કહી શકીએ? માંગરોળથી છે ભગવાનભાઈ કરગટિયા, તેઓ પણ કશું નથી બોલ્યા. આમ તો અલગ અલગ સંસ્થાઓમાં રજીસ્ટ્રેશન થઈ જતું હોય છે, આગેવાન બની જતા હોય છે કોળી સમાજના મોટા. વાત એ છે કે તમે રજીસ્ટ્રેશન કરાવી દો, તમે સંસ્થાઓ ખોલી દો, સેનાઓ ખોલી દો, પણ બોલો નહીં તે શું કામનું? જ્યારે ખરો સમય આવે ત્યારે તમારા નિવેદનની જરૂર હોય છે, એ સંસ્થાઓની જરૂર હોય, સેનાઓની જરૂર હોય, સંગઠનની જરૂર હોય, પરંતુ સમયે ચૂપ રહેવાનું અને જ્યારે પોતાનો ફાયદો હોય, ભારતીય જનતા પાર્ટીનો ફાયદો હોય ત્યારે બોલવાનો. તો શું ટિકિટ એ જ કારણે આપવામાં આવી હતી? ભારતીય જનતા પાર્ટી જે મૂંગા લોકોને લઈને આવે, એટલે કે પાર્ટીને પણ નુકસાન ના કરે અને સમાજની તરફ પણ સંપૂર્ણ ના રહે તેવા લોકોને લઈને આવે, તેવા ઉદાહરણ આપણી વચ્ચે છે. આગળ વધીએ. કાળુભાઈ રાઠોડ ઉનાથી. આમ તો કાળુભાઈને તેમના પ્રતિસ્પર્ધીઓને ટોણો મારવામાં અને એવો બધો સમય હોય છે ને દરેક રાજકારણીઓ આ પ્રકારનું કરતા હોય છે. ઘણા રાજકારણીઓ તો પોતાની જ પાર્ટીના એમએલએને સંભળાવી દેતા હોય છે જાહેરમાં બધું, પણ જેના કારણે તમને ટિકિટ મળી છે, જેના કારણે આજે તમે ધારાસભ્ય બનીને આવ્યા છો, એમની વિશે કહેવાનો સમય નથી. આ તમામ હજુ પણ હું તમને બતાવ્યું, તમામ સૌરાષ્ટ્રના ધારાસભ્ય અને સાંસદ હશે. આપણે બહુ દૂર નથી જવું, આપણે કોળી ઠાકોર નથી લેવા, બારિયા કોળી નથી લેવા, એ બધું અત્યારે નથી લેવા. આપણે ખાલી તળપદા કોળીના આજુબાજુના વિસ્તારના કોળી ધારાસભ્ય, નેતાઓ, સાંસદને લેવા છે કે તેમણે શું કર્યું આ કેસમાં. આજે પંચ્યાસી લોકો, વાત એ નથી કે પંચ્યાસી લોકો ગયા, ચાલો એમાંથી દસ થી પંદર લોકો પથ્થરમારો કરવામાં હશે, ચાલો પંચ્યાસીમાંથી માની લો કે પચાસ લોકો હશે, પરંતુ વીસ ત્રીસ લોકોના તો એવિડન્સ છે કે એ સમયે એ લોકો બીજી જગ્યાએ હતા, ઉપાડી ઉપાડીને જેલમાં નાખવામાં આવ્યા છે. તો આ પ્રકારની સ્થિતિમાં નહીં બોલશો તો ક્યારે બોલશો? શું ચૂંટણી સમયે ફક્ત મત આપજો, આશીર્વાદ આપો, સમ ખાઈને કહો કે મારી સિવાય કોઈને મત નહીં આપો, એ કહેવા જ જવાનું? આગળ વધીએ. ખેર, આ રાજેશભાઈ ચુડાસમા છે, જુનાગઢથી સાંસદ છે, સતત ચૂંટાતા આવ્યા છે. આ વખતે પણ બે હજાર ચોવીસમાં પણ ટિકિટ મળશે કે નહીં, ટિકિટ મળશે કે નહીં તે સવાલો હતા અને આ વચ્ચે કોળી સમાજનો ચહેરો છે એટલા માટે તેમને લોકસભાની ટિકિટ આપવામાં આવી. ડોક્ટર જગ આત્મહત્યા કેસ, આમનું આ નેતાજીનું નામ લખી દેવામાં આવ્યું હતું સુસાઇડ નોટમાં. ત્યારબાદ પણ ભારતીય જનતા પાર્ટીએ ટિકિટ આપી, ત્યારબાદ પણ સમાજના લોકોએ મત આપ્યા, આજે જીતીને આવ્યા છે, એક નિવેદન નથી આપ્યું.
રાજેશભાઈ ચુડાસમા આમ તો બીજી બાબતોએ પણ ઓછું જ નિવેદન આપે છે, પણ સમાજની વાત છે તો એક સાંસદ તરીકે, જો બીજા સાંસદો પણ આવશે જે ત્રણ અત્યારના કોળી સમાજના સાંસદ છે, તેની વાત એ છે કે તમે અત્યારે સિનિયર છો, સૌથી જૂના ત્રણ ટર્મથી સાંસદ છો, તો તમારો તમારું એક ફરજ છે કે ભાઈ આ બાબતે પોતે નિવેદન આપવું જોઈએ, પણ નહીં આપે, કારણ કે બધા ભેગા થયા હોય, નક્કી કરવામાં આવ્યું હોય, અથવા તો પહેલા કોઈ આપે પછી હું બોલું, પાર્ટીનો આદેશ આવે તો બોલું. આવી સ્થિતિઓ આપણે ભૂતકાળમાં પણ જોઈ છે અને રાજેશભાઈ ચુડાસમામાં પણ એવી સ્થિતિ હોય એવું આપણે માની લઈએ અત્યારે તો. બાકી તો રાજેશભાઈ ચુડાસમાના ઘણા સમાચાર આવતા જતા હોય છે. રાજેશભાઈ ચુડાસમા પણ લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી પૂરી થયા બાદ બોલતા હતા કે જેઓ મને હરાવવા નીકળ્યા હતા એને દેખાડી દેશું ના તે ફલાણું ઢીકણું બહુ બધું બોલ્યા. પણ આજે એ બધા માટે સમય છે, પણ સમાજની એક વાત કરવા માટે અમે તો એવું ક્યાં કહીએ છીએ, લોકો એવું ક્યાં કહે છે કે તમે એવું કહો કે બધા લોકો નિર્દોષ છે, તમે એવું ક્યાં કહો કે ભાઈ કાયદો કામ નથી કરતું, પોલીસ કામ, ખાલી તમે એટલું તો બોલો કાયદો કાયદાનું કામ કરી રહ્યું છે. ઘનશ્યામ રાજપરાની હત્યા થઈ એ બાબતે દુઃખી છું, એક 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 નિવેદન નથી આપવામાં આવતું. આગળ વધીએ. નીમુબેન બાંભણિયા છે, ભાવનગરથી સાંસદ છે. નીમુબેન બાંભણિયા ભાવનગરથી સાંસદ કોણ, ભાવનગરથી ભાજપ ટિકિટ કોને આપશે તેને લઈને સવાલ હતો. હીરાભાઈ આવે છે અને પછી એ જીતશે અને રાજુલા ખાલી પડશે અને ત્યાં અમરીશભાઈ લડશે ને આવી બહુ બધી ચર્ચાઓ થઈ. પણ તમે જુઓ કે ભાઈ વિધાનસભાએ સાચવવાની છે, લોકસભાએ સાચવવાની છે અને પાછા લોકોએ તે સાથ આપે છે. એટલે નીમુબેન આજે જીતી ટિકિટ મળી એ કોળી સમાજના નામે ટિકિટ મળી. હીરાભાઈની વાત ચાલતી હતી, હીરાભાઈ ના પાડી. આજે નીમુબેન લડ્યા અને જીત્યા, આજે સાંસદ બની ગયા છે, પરંતુ નીમુબેન ક્યાં બોલે છે? નીમુબેન કહે છે કે ભાઈ રાજેશભાઈ ક્યાં બોલે છે, એ તો મારીથી વધારે ટર્મ ચૂંટાઈને આવ્યા છે સાંસદ તરીકે, તો હું શું કામ બોલું? આવું બધું છે. નીમુબેન ભાવનગરથી સાંસદ છે પરંતુ કંઈ બોલતા નથી. ચંદુભાઈ શિહોરા, ચંદુભાઈ શિહોરાએ કહે છે કે હું શું કામ બોલું, જ્યારે મને ટિકિટ મળી હતી ત્યારે તો તળપદા કોળી, ચુવાળિયા કોળીનું રાજકારણ ઊભું થયું હતું, સુરેન્દ્રનગરમાં ફક્ત તળપદાને ટિકિટ આપો તેવું ઊભું થયું હતું, હું શું કામ બોલું? છેલ્લે તો કોળી સમાજમાંથી છે ને, તળપદા કોળીના નેતાઓ પણ નથી બોલી રહ્યા તો હું શું કામ બોલું? આવું થઈ રહ્યું છે. ચંદુભાઈ શિહોરા પણ એક નિવેદન નથી આપી રહ્યો, પોતે આયાતી છે, લોકોએ મત આપ્યા, જીતાડ્યા, પણ નિવેદન નથી આપવામાં આવતું. એટલે કે આ બધા આની સિવાય ઘણા નેતાઓ છે કે જેની વિશે આપણે વાત કરી શકીએ, પણ આપણે દૂર નથી જવું, આપણે સૌરાષ્ટ્રમાં જ રહીએ અને સૌરાષ્ટ્રના નેતાઓની જ વાત કરીએ. પણ ખરી સત્યતા એ છે કે જ્યારે ચૂંટણી આવે ને ત્યારે સારા સારા નેતાઓ જે પોતાના વિસ્તારમાં સારું કામ કરી શકે, શિક્ષિત હોય, તે નેતાઓ નથી જીતતા. અપક્ષમાં ઊભા રહે છે, નજીવા મત લઈને આવે છે અને પછી એને પણ આગળ વધવું, એને પણ ધારાસભ્ય બની કામ કરવાની ઈચ્છા હોય છે, પરંતુ નથી જીતી શકતા, કારણ કે એ સમાજમાં જેનું વર્ચસ્વ છે એ સમાજમાંથી એ વ્યક્તિઓ નથી આવતા હોતા.
આજે એ નેતાઓને યાદ કરવા પડે, કારણ કે ચાલો એ ચૂંટત તો આ બાબતે બોલત તો કરીને. પાયલ ગોટી કેસમાં રાજુ સોલંકી પોતે કોળી સમાજમાંથી આવે છે, છતાં એણે અમરેલીની આ પાયલ સોલ પાયલ ગોટીની વિશે નિવેદન આપ્યું, ત્યાં ત્યાં જઈને આવેદનપત્ર આપ્યું. એ ક્યાં પાટીદાર છે? તો કોળી છે. ઘનશ્યામ રાજપરા હત્યા કેસમાં રાજુ કરપડા સુરેન્દ્રનગરથી જાય છે, તો કાઠી સમાજમાંથી આવે છે, ક્યાં કોળી છે? એટલે આ મહત્વનું છે. એવા નેતાઓ પસંદ કરો કે જે નેતાઓ તમારા સમાજનો હોય તો પણ મુશ્કેલી નથી, પણ વાત એ છે કે એ વ્યક્તિ સમયે કામે આવે. સમય આવે બોલવાનો, સમય આવે નિવેદન આપવાનો, ત્યારે પાર્ટીને વફાદાર રહે, મૌન સેવી લે તેવા નેતાઓ ન હોવા જોઈએ. એટલે કે આ આપણે એ બાબતે જ વાત કરી ને આ વિડીયો એ બાબતે જ હતો, કારણ કે લોકો સવાલ પૂછી રહ્યા છે ને આપણે આ તમામ નેતાઓનો સંપર્ક પણ કરીશું. એવું નથી કે ફક્ત બોલીને, એ તમામને ચેલેન્જ છે કે જો તમારે ખરા અર્થમાં તમારે આ બાબતે બોલવું હોય તો અમે તમારું ઇન્ટરવ્યૂ લેવા માટે તૈયાર છીએ, પરંતુ જો પછી તમારે ના જ બોલવું હોય તો શું કરીશું? હજુ એક વિડીયો બનાવશું આપણે મિત્રો, ને આ તમામને સંપર્ક કરવાનો પણ પ્રયત્ન કરીશું. પછી એમનો ફોન બંધ આવે, એમના પીએ ઉપાડે કે સાહેબ હમણાં મજામાં નથી, હમણાં ટાઈમ નથી, તો પછી એમના પર છે. પણ આપણે પ્રયત્ન જરૂર કરીશું કે તમે જેને મત આપીને મોકલ્યા છે એ વ્યક્તિ તમારા સમાજનો પ્રશ્ન હોય તો બોલે કે નહીં. વિછિયા કેસથી આપણે શું શીખ્યા? વિછિયા કેસથી, અમરેલી પાયલ ગોટી કેસથી આપણે આટલું જ શીખ્યા કે નેતાઓ સમાજના ન હોય, નેતાઓ પાર્ટીના હોય, નેતાઓ પાર્ટીને વફાદાર હોય. અને અમરેલીનું ઉદાહરણ છે ને આ તાજું ઉદાહરણ બીજું વિછિયાનું પણ છે. જોઈએ હવે આ વિડીયો જોઈને કોઈની આંતરાત્મા જાગે અને બોલે, જોઈએ હવે શું થાય છે. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક શેર કરજો અને આ બધા નેતાઓ સુધી પહોંચાડજો કે જેને ખબર પડે કે ભાઈ આટલી મોટી ઘટના બની છે ને આપણે ચૂપ રહીએ એ સારું ન લાગે. મત આપ્યા છે લોકોએ તો આવા સમયે બોલવું પડે. આપણે ક્યાં એવું કહીએ છીએ કે તમે આની તરફેણમાં બોલો, આની તરફેણ, પણ આ બાબતે એક નિવેદન તો આપો. ઘનશ્યામ રાજપરાની હત્યા થઈ એ તો ખોટું જ છે ને. ત્યાર પછીનું ચાલો પથ્થરમારો તમે વિવાદિત માનો, પણ એ બાબતે પણ ક્યાં નિવેદન આપવામાં આવ્યું? આ બાબતે એ લોકો સુધી પહોંચાડજો. આ વિડીયો પસંદ આવ્યો હોય લાઈક શેર કરજો. તમારું શું કહેવું છે આ તમામ ધારાસભ્યો સાંસદોને લઈને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. બની શકે કે તમારી દ્રષ્ટિએ બહુ સારા નેતા હોય, તમારા વિસ્તારમાં ઘણા કામ કરતા હોય ને કરતા હોય, પણ આવા કેસમાં ન બોલે તો ટક્કર કરવી પણ જરૂરી છે. આપનો અભિપ્રાય આવકાર્ય છે, કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આ વિડીયો પસંદ આવ્યો લાઈક શેર કરજો. મને આપશો રજા, નમસ્કાર.